માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં 17,000 કરતાં વધુ શિક્ષકોની જગ્યા ખાલી. શિક્ષક સહાયકોની ભરતીની જગ્યા નહીં વધારાય તો ટાટ પાસને હળાહળ અન્યાય. પારિવારિક જવાબદારી હોવાથી ટાટ પાસ ઉમેદવારો માટે અવારનવાર તૈયારીઓ કરવાનું મુશ્કેલ. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતીની જગ્યાઓ નહીં વધારવામાં આવે તો ટાટ પાસ ઉમેદવારોને હળાહળ અન્યાય થવાની ભીતિ સેવાઈ રહી છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં 17,000 કરતાં પણ વધુ શિક્ષકોની જગ્યાઓ ખાલી હોવા છતાં માત્ર 7500 જગ્યાઓની ભરતી બહાર પાડતા ટાટ પાસ ઉમેદવારોમાં ભારે નારાજગી ફેલાઈ છે. પારિવારિક જવાબદારીઓ હોવાથી ટાટ પાસ ઉમેદવારો માટે અવારનવાર તૈયારીઓ કરવાનું મુશ્કેલ બની રહ્યું છે. આ અંગે ટાટ પાસ ઉમેદવારોના જણાવ્યા અનુસાર રાજ્ય સરકાર દ્વારા 2023માં ટાટ 1 અને ટાટ 2માં પાસ થયેલા ઉમેદવારોની 7500 જેટલી જગ્યા પર ભરતી કરવા જણાવવામાં આવ્યું છે. NEP 2020 અંતર્ગત ટાટ પરીક્ષા નવી શિક્ષણ નીતિ મુજબ લેવામાં આવે છે, જે દ્વિસ્તરીય પદ્ધતિમાં કઠિન મહેનત કરી અંદાજે 38,730 ઉમેદવારો ઉત્તીર્ણ થયા છે. જેની સામે રાજ્ય સરકાર માત્ર 7500 શિક્ષણ સહાયકની ભરતી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અંદાજે 38,730 ઉમેદવારો સામે માત્ર 7500 શિક્ષણ સહાયકની જાહેરાતથી ટાટ પાસ ઉમેદવારોને અન્યાય થશે. 2023માં લેવામાં આવેલી ટાટ દ્વિસ્તરીય પરીક્ષાની માર્કશીટ આવનાર બીજી ટાટ પરીક્ષાના પરિણામ સુધી માન્ય રાખવામાં આવી છે. જેથી ભરતી ઓછી સંખ્યામાં કરવામાં આવે તો ટાટ પાસ ઉમેદવારોને અન્યાય થશે. કારણ છે કે ટાટ પાસ ઉમેદવારોની ઉંમર પણ પૂર્ણ થઈ જાય અને ટાટ પાસ ઉમેદવારો પણ પારિવારિક જવાબદારી હોવાથી વારંવાર તૈયારી પણ કરી શકીએ નહીં. જેથી જેમ બને તેમ ધોરણ 9થી 12માં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયકમાં વધુમાં વધુ ભરતી કરશો એવી આશા છે તેમ ટાટ પાસ ઉમેદવારોની વેદના વ્યક્ત કરતા જણાવ્યું છે. જગ્યા નહીં વધારાય તો શિક્ષણને ગંભીર અસરો થશે. સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં હાલમાં નિવૃત્ત થનાર શિક્ષક, શિક્ષણ સહાયકો અને ખાલી જગ્યા સહિત 17,000 કરતાં વધુ જગ્યાઓ ખાલી છે અને આગામી 31/10 સુધીમાં પણ વધુ શિક્ષણ સહાયકની જગ્યાઓ ખાલી થવાની હોવાથી શિક્ષણ પર ગંભીર અસર થનાર છે. જેથી આ બાબતે વિભાગ સૂચના આપી 7500 શિક્ષણ સહાયકની ભરતીમાં વધારો કરવો જરૂરી છે. જેને લીધે ભાવનગર સહિત રાજ્યમાં અંદાજે 38,730 જેટલા યુવાનોને ન્યાય મળશે. 9થી 12ની ભરતીમાં વધારો કરવો જરૂરી છે. ટાટ પાસ ઉમેદવારોએ વિઘ્નહર્તા ગણેશજીના ચરણે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ભરતીમાં શિક્ષણ સહાયકોની જગ્યા વધારવા અને ઝડપી ભરતી પૂર્ણ થાય એ માટે વિઘ્નહર્તા અને ગણેશજીના ચરણમાં શીશ ઝુકાવે છે. હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે ટાટ પાસ ઉમેદવારો ગણેશજીના ચરણમાં માથું ટેકવીને જગ્યા વધારવા માટે પ્રાર્થના કરી રહ્યા છે.